તો આ તરફ સિઝનના પહેલા જ વરસાદે ભાવનગરને ગમરોળ્યું છે અને સાથે ભાલ પંથકના બાલી માઢિયા ગામ કે જે બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. માઢિયાના લોકોને હિજરત કરવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદને પગલે માઢિયા ગામ બેટમાં ફેરવાયું ને ગામમાં મુશળધાર વરસાદ પડતા જ જનજીવન પ્રભાવિત થયું અને માતા પોતાના બાળકને ખભે બેસાડીને બહાર લાવતી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જ્યાં માઢિયા ગામમાં ચારેય બાજુ તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારો કે જે જળમગ્ન થઈ ચૂક્યા છે અને ભારે વરસાદને પગલે ભાવનગરના નીચાણવાળા વિસ્તાર જેઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. તેમાં માઢિયા ગામના દ્રશ્યો છે કે લોકોને હવે હિજરત કરવાની પણ ફરજ પડી છે. ઘરોની અંદર પાણી ઘૂસી જવાને કારણે ઘરવખરીના સામાનને પણ ભારે નુકસાન પહોંચ્યું.
Bhavnagar જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકથી વધુથી પણ જ્યારે અનરાધાર વરસાદ પડ્યો છે, ત્યારે જો Bhavnagar જિલ્લાની વાત કરીએ તો Bhavnagar ગ્રામ્યના જે ગામો છે તેમાં અત્યારે ગળાડૂબ પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે. જો અત્યારે માઢિયા ગામની વાત કરવામાં આવે તો માઢિયા ગામમાં પાણી ગોઠણસમા ભરાઈ ચૂક્યા છે અને ગામવાસીઓને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. હમણાં તે સ્ક્રીન ઉપર આપણે દ્રશ્યો જોયા કે માતાએ પોતાના બાળકને બહાર લાવવા માટે પોતાના ખભા ઉપર તેને તેડીને તેને ખભા ઉપર તેડીને તેને પછી બહાર લાવવામાં આવે છે. એટલે બાળકો જે છે તે લોકો માટે ખૂબ મુશ્કેલી છે. કે માલધારીની વાત કરવામાં આવે તો માલ ઢોરને પણ ખૂબ મુશ્કેલી પડવામાં આવી છે. જે એમના જે ગમાણ કહેવાતી હોય છે કે જ્યાં ગાય ભેંસો રાખવામાં આવતું હોય છે અને જે કડબ હોય છે એ કડબ હોય છે તે પણ પલળી ચૂકી છે અને ગાય ભેંસોનો જે વાડો હતો તે પણ અત્યારે નષ્ટ થઈ ગયો છે અને જે ગાય ભેંસોને છે તે બહાર ખુલ્લી જગ્યામાં રાખવામાં આવી છે. જે ચોવીસ કલાક અગાઉ જે વરસાદ પડ્યો હતો, હાલ વરસાદની સ્થિતિ કાબૂમાં છે, નિયંત્રણમાં છે, પરંતુ જે માલેશ્રી નદી અને બીજી અન્ય સાત નદીઓ જે અહીંયા ભેગી થાય છે આ વિસ્તારમાં, તેના કારણે માઢિયા ગામમાં આખું તરબોળ થઈ ચૂક્યું છે અને લોકોને લોકોને આપ જોઈ શકો છો કે જે કેડસમા પાણીમાં પોતાના ઘરમાં પ્રવેશ કરવો હોય કે ઘરની બહાર જવું હોય તો કેડસમા પાણીમાંથી નીકળીને આવવું પડે છે. એટલે આ દ્રશ્યો હતા માઢિયા ગામના કે જે Bhavnagar અમદાવાદ હાઈવે ઉપર ને Bhavnagar ગ્રામ્યમાં કહેવાતું હોય છે. News capital, Siddharth Gogari.